નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Dr. Chetana Pandya Paneri, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મધ્યકાલીન કવિ ભોજા ભગતના ચાબખાના આસ્વાદનો ઉપક્રમ ચાલી રહ્યો છે. આજના એપિસોડમાં આપણે આપણા અભ્યાસક્રમમાંનો સાતમો ચાબખો, જેનું શીર્ષક છે ‘પિયાલો પીને થયા ચકચૂર’, એ ચાબખા વિશે વાત કરીશું. જોઈએ. પિયાલો પીને થયા ચકચૂર, ત્યારે તનમાં વાગ્યા તૂર. મધ્યકાલીન ભજન પરંપરામાં પિયાલો રૂપક લઈ અને ઘણા કવિઓએ રચનાઓ કરી છે. એમાંની એક સુંદર રચના ભોજા ભગતના આ ચાબખા રૂપે આપણી પાસે છે. પિયાલો પીને થયા ચકચૂર, પિયાલો પીને ચકચૂર થયા છે. નશામાં, જાણે કે નશા માટે આપણે ચકચૂર શબ્દ વાપરતા હોઈએ છીએ. અધ્યાત્મનો પણ એક નશો હોય, ઈશ્વરીય કેફ પણ મનુષ્યની અંદર હોય. આવો કેફ કોને ચડે? તો કે છે પિયાલો જેણે પીધો હોય. શેનો પિયાલો? બ્રહ્મ જ્ઞાન રૂપી પિયાલો. જેણે બ્રહ્મ જ્ઞાન લાદ્યું છે, જેણે બ્રહ્મ જ્ઞાન રૂપી પિયાલો પીધો છે, એ ચકચૂર બન્યા છે, એ મસ્ત બન્યા છે, એ મગન બન્યા છે, એ તલ્લીન બન્યા છે. એટલું જ નહીં પણ એના તનમાં વાગ્યા તૂર. એના તનમાં, એના શરીરમાં પણ તૂર કહેતા એક પ્રકારનું વાદ્ય, તુરી વાદ્ય, એના તનમાં એ તૂર વાગી રહ્યા છે. એટલે કે બ્રહ્મનો જે અનાહત નાદ છે એ એના તનમાં વાગી રહ્યો છે. એ તો અલબત્ત બધાના તનમાં વાગી રહ્યો છે, પણ એની અનુભૂતિ કોઈ વિરલા જ કરી શકે જેણે આવો પિયાલો પીધો છે. બ્રહ્મ જ્ઞાન રૂપી પિયાલો પીને જે ચકચૂર બન્યા છે, જે મસ્ત બન્યા છે, એ અનાહત નાદરૂપી તુરી એના તનમાં વાગ્યા કરે છે, સતત વાગ્યા કરે છે. મનથી ન ડરે મુવા થકી, મર ઘોડે દીધા ઘૂર. મનથી ન ડરે મુવા થકી, આવા જે પિયાલો પીને બ્રહ્મ જ્ઞાન જેને લાદ્યું છે, બ્રહ્મનું તત્વ સત્વ જેણે અનુભવ્યું છે, એ મરવાથી ડરતો નથી. મનથી ન ડરે મુવા થકી, મનથી એ મૃત્યુથી ડરતો નથી. મર ઘોડે દીધા ઘૂર. મર શબ્દ કાઠિયાવાડી બોલીનો, મરને આપણે કહેતા હોઈએ, ભલે ને. મર ઘોડે દીધા ઘૂર, ઘૂર કહેતા ઘુરકાટ, ઘોડાનો હણહણાટ. અને આ ઘોડાઓ એટલે શેના ઘોડાઓ? કામ, ક્રોધ, લોભ, મોહ, જે આપણું શત્રુદળ છે, એ ઘોડાઓ કામ ક્રોધના ભલે ને હણહણાટ કરતા આવતા હોય. મર ઘોડે દીધા ઘૂર, એ ભલે ને હણહણાટ કરતા હોય, અચાનકના ઉતર્યા પછે દળ કીધું લઈ દૂર. આવા અશ્વોના, આવા શત્રુના દળ, સેના ઉમટે, અચાનક ઉતરે, ભલે ને આવે, ભલે ને ઉતરે આવી સેના આવા શત્રુઓની, પણ પછી દળ કીધું લઈ દૂર, અચાનક આવી જાય આવા કામ ક્રોધ રૂપી શત્રુઓના દળ, પણ જે પિયાલો પીને મસ્ત બન્યા છે તો થોડી વારમાં જ આ દળને દૂર કરે છે. એના જીવનમાંથી આ કામ, ક્રોધ, લોભ, મોહને એ દૂર કરે છે. ગમે એવા ગુરકાટ કરતા, ગમે એવી હણહણાટી કરતા આ શત્રુદળ આવતા હોય, પણ કવિ પોતાના જ્ઞાનથી, જ્ઞાનને કારણે તરત જ આવા ઉતરતા, પોતાના તરફ આવતા કે ઉતરી ચૂકેલા એવા દળને એ તરત જ દૂર કરે છે પોતાની અંદરથી. દળ કોપે મર દૈત્ય તણું, ફરી પાછો એ શબ્દ પ્રયોગ કર્યો કવિએ, દળ કોપે મર દૈત્ય તણું તોય પ્રેમ તરવારે પૂર. ભલે ને એ દળ એના પર ઉમટે શત્રુઓનું અને એના પર કોપાયમાન થાય. દળ કોપે મર દૈત્ય તણું, આ દૈત્ય એટલે આ શત્રુઓ બધા, કામ, ક્રોધ વગેરે, એ ભલે ને ઉમટે, એ કોપે, એનો કોપ ઉતારે, એનો ક્રોધ ઉતારે, એટલે કે એની અસર દેખાડે ગમે એવી તીવ્રતાથી, પણ તોય પ્રેમ તરવારે પૂર, તોય આ પિયાલો પીધેલો જે ચકચૂર વ્યક્તિ છે, બ્રહ્મ તત્વમાં મસ્ત બનેલો જે વ્યક્તિ છે, બ્રહ્મ જ્ઞાનથી જે આ જાણે છે પોતાના શત્રુઓને, એને એ પ્રેમ તરવારથી પૂર, એને પ્રેમ તરવારથી એનો સામનો કરવા માટે એ પૂર કહેતા પૂરેપૂરો સજ્જ છે. દળ કોપે મર દૈત્ય તણું, તોય પ્રેમ તરવારે પૂર. ગમે એવું આવું શત્રુઓનું, આપણા આંતરિક શત્રુઓ, બાહ્ય શત્રુઓ નહીં, કોઈ સામાજિક શત્રુઓ નહીં, સાંસારિક શત્રુઓ નહીં, પણ આપણા ભીતરી શત્રુઓ કે જે આપણને અધ્યાત્મ માર્ગમાં વિઘ્ન રૂપે વારંવાર આપણી સામે આવતા હોય છે, આવા આપણા જે શત્રુઓ છે ભીતર પડેલા જ, એને પ્રેમ તરવારે પૂર, એને પ્રેમ તરવારથી એનો સામનો કરવા માટે, પ્રેમરૂપી તલવારથી એનો સામનો કરવા માટે એ આવી વ્યક્તિ પૂરેપૂરી સજ્જ છે. પાછા પગલાં કદી નોય પુરાના, એ તો હાલશે ધણી હજૂર. પાછા પગલાં કદી નોય પુરાના, આવો જે પૂરેપૂરો સજ્જ માણસ છે, બ્રહ્મ જ્ઞાનથી પરિપ્લાવિત માણસ છે, જે પિયાલો પીને ચકચૂર બનેલો માણસ છે, એ ક્યારેય પાછી પાની કરતો નથી. ગમે એવા શત્રુઓ એના ઉપર હુમલો કરે, એના પર આક્રમણ કરે, તોય એ પાછા પગલાં કદી ભરતો નથી, એ ડરતો નથી. એ તો હિંમતપૂર્વક અને પ્રેમથી એના ધણી સમક્ષ, અલખ ધણી સમક્ષ, પરમાત્મા સમક્ષ એ હાજર થવાને માટે પોતાના પગલાં આગળ માંડશે, એના તરફ જશે, એટલે કે ઈશ્વર તરફ પોતાની ગતિ જારી રાખશે. એ કોઈ આવા શત્રુઓથી ડરશે નહીં. પાછા પગલાં કદી નોય પુરાના, જે આવો પૂરેપૂરો સજ્જ છે, પુરાના કહેતા પૂરેપૂરો સજ્જ છે, એવી વ્યક્તિ બ્રહ્મ જ્ઞાનથી જે તમામ શત્રુઓનો સામનો કરી શકવા માટે સક્ષમ છે, એવી વ્યક્તિ એનો સામનો કરીને એમાં પાછા પગલાં ભરતી નથી અને એ ઈશ્વરના માર્ગે આગળ વધે છે. ઈશ્વર સમક્ષ એ તો હાલશે ધણી હજુર, એ તો ધણીની સમક્ષ હજુર થવા, સમક્ષ હાજર થવા માટે એ ચાલશે, આગળ અને આગળ જશે. અગ્નિમાં ઓર્યા ઉગરે, એને શું કરે કળયુગનું પૂર? ભોજો ભગત કહે ગુરુ પ્રતાપે, નયણે વરસે નૂર. અગ્નિમાં ઓર્યા ઉગરે, એને શું કરે કળયુગનું પૂર? ભક્તમાળ, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની ભક્તમાળ જે છે એ ખરેખર એકવાર વાંચવા જેવી છે. જુદા જુદા ભક્તોને ઈશ્વરે કેવી કેવી સહાય કરી છે અને કેવી કેવી રીતે પોતાના ભક્તોને ઉગાર્યા છે, ચાહે નરસિંહ હોય, ચાહે મીરા હોય, બળતા રાખ્યા છે, સુધન્વાની સાથે જોડાયેલો એ સંદર્ભ. બિલાડીના બચ્ચાને આગમાંથી ઉગાર્યા છે ભગવાને. મહાભારતના ભીષણ યુદ્ધ વચ્ચે મારામારી, કાપા કાપી અને ભયંકર હિંસા વચ્ચે ટીટોડીના બચ્ચાનું પણ ઘંટ મૂકીને એના પર ભગવાને રક્ષણ કર્યું છે. ભગવાને ગીતામાં કહ્યું છે અર્જુનને, એવો વિશ્વાસ આપ્યો છે, એવી ખાતરી આપી છે કે ન મે ભક્તો પ્રણશ્યતિ, એટલે કે મારા ભક્તોનો કદી નાશ થતો નથી. જે ઈશ્વરને ભજે છે, જે ઈશ્વર ભક્તિમાં પૂરેપૂરો લીન છે, એનો વિનાશ ઈશ્વર ક્યારેય થવા દેતા નથી. એટલે એ સંદર્ભ અહીંયા કવિ લાવ્યા છે. અગ્નિમાં ઓર્યા ઉગરે, કોઈ ભક્તોને અગ્નિમાં ઓરવામાં આવે અને ભગવાનના ભક્ત હોય એને ભગવાન ઉગારતો હોય. અગ્નિમાં ઓર્યા ઉગરે, એને અગ્નિમાં ઓરવામાં આવે તોય એ ઉગરી જાય. રામ રાખે એને કોણ ચાખે? એનું શું કરે કળિયુગનું પૂર? ગમે એવું કળિયુગનું પૂર આવે, ગમે એવું કળિયુગ આવે, એ કળિયુગની કોઈ અસર, એનું કશું એ બગાડી શકવાનું નથી. કળિયુગ આવો જે પિયાલો પીને ચકચૂર બન્યા છે એવા લોકોનું કળિયુગ કશું બગાડી શકે એમ નથી. ભોજો ભગત કહે ગુરુ પ્રતાપે નયણે વરસે નૂર. ભોજો ભગત કહે છે ગુરુના પ્રતાપે એની આંખોમાંથી આવા પિયાલો પીને જે ચકચૂર બન્યા છે, જેની પાસે પ્રેમરૂપી તરવાર છે, એની આંખોમાંથી હંમેશા નયણે વરસે નૂર, એની આંખોમાંથી નૂર વરસી રહ્યું છે, એક પ્રકારનું તેજ વરસી રહ્યું છે, પ્રકાશ વરસી રહ્યો છે. એ બ્રહ્મજ્ઞાનનો પ્રકાશ છે, એ આત્મ સાક્ષાત્કારનો પ્રકાશ છે. એટલે કવિ એ વાત અહીંયા પૂરી કરે છે. ફરી મળીશું. આભાર.